નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના ગંગોત્રી એપાર્ટમેન્ટ પાસે છેલ્લા વીસ દિવસથી પાણીના લાઇનના લીકેજને પરિણામે આજુબાજુની તમામ સોસાયટીઓમાં પીવાના પાણીની સમસ્યા વકરી છે. આ અંગે સ્થાનિક નગરજનોએ વોર્ડ નંબર તેરની નગરસેવિકા જાગૃતિબેન કાકાને રજૂઆત કરી હતી, જેને પરિણામે નગરસેવિકા દ્વારા આ પ્રશ્નનું હલ લાવવા માટે રૂબરૂ મુલાકાત લીધી હતી, જેમાં પાણીની લાઇનમાં ગેસની લાઇનનું જોડાણ કરતા ગેસ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ સાથે નગરસેવિકા જાગૃતિબેન કાકાની તૂતુ મેમે થઈ ગઈ હતી અને ગેસ ડિપાર્ટમેન્ટ દ્વારા ચાલી રહેલી કામગીરીને લઈને પાઇપલાઇન તૂટી ગઈ છે અને જેને પરિણામે વોર્ડ નંબર તેરમાં બે દિવસથી પાણીની સમસ્યા વિકરાળ બની છે. આ અંગે વોર્ડ નંબર તેરના નગરસેવિકા જાગૃતિબેન કાકાએ જણાવ્યું હતું કે ગેસ વિભાગના અધિકારીઓ અથવા કર્મચારીઓ સામે દંડ કરવા માટે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવશે.
ગંગોત્રી એપાર્ટમેન્ટની આજુબાજુ આવેલા Gokul Avenue, Mangal Masthan Bakery, Upvan Residency, Green Society, Jawahar Society, બધી જ અનેક સોસાયટીઓની અંદર પાણી એકદમ જ બંધ થતા અધિકારીઓનું ધ્યાન દોર્યું કે પાણી એકદમ પ્રેશર કેમ બંધ થયું. પહેલાં તો એ લોકો એવું કીધું કે લાલબાગ ટાંકી તોડી છે એટલે સંપાથી પાણી આવી રહ્યું છે, એટલે પ્રેશર ઓછું છે, એટલા માટે આવું થઈ રહ્યું છે. છતાં પણ અમે તપાસ કરી, પ્રેશર પોઈન્ટ મૂક્યો, બિલકુલ પાણી નહોતું આવી રહ્યું. એટલે એક કાર્યકર્તાએ ધ્યાન દોર્યું કે ડ્રીલ મશીનથી જે ગેસ ડિપાર્ટમેન્ટે કામગીરી કરી એમાં કંઈક ફોલ્ટ થયો લાગે છે, એટલે એ તપાસ કરતા ઉપવન પાસે લીકેજ નીકળ્યું અને એક અહીંયા આગળ બે લાઇનમાં લીકેજ થયું. એટલે કમિશનરશ્રીને, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને તરત જ ધ્યાન દોરીને તરત જ યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ કરાવી.
કોન્ટ્રાક્ટર દ્વારા જે બેદરકારી દાખવવામાં આવે છે તે બદલ શું કરવામાં?
જે કોન્ટ્રાક્ટરની બેદરકારી હશે એને ચોક્કસ દંડ આપવામાં આવશે.
વોર્ડ નંબર તેરમાં તો સમસ્યા. ખાસ કરીને વાત કરીએ તો અવારનવાર વોર્ડ નંબર તેરમાં હવે પ્રાણીના પાણીના પ્રશ્નો હોય કે ગટરના પ્રશ્નો હોય તે ઉદ્ભવતા હોય છે, એનું મુખ્ય કારણ શું?
એક વોર્ડ નંબર તેર અને ચૌદ બંને એક સિટી વિસ્તાર છે અને જૂનો વિસ્તાર છે, ગીચ વિસ્તાર છે, એટલે અવારનવાર આવા પ્રશ્નો થતા હોય છે. વર્ષો જૂની લાઈનો નાખેલી હોય છે, એટલા માટે આવા પ્રશ્નો.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.